એક તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોના અધિકારીઓ મોટા મોટા બણગાઓ ફૂંકે છે, ફાંકા ફોજદારી કરે છે કે સ્માર્ટ સિટી અમદાવાદ, વિકાસ મોડેલ અમદાવાદ, પરંતુ અમદાવાદની વાસ્તવિકતા ખરેખર જોવા જઈએ તો વિકાસ હજી પણ લોકો સુધી પહોંચ્યો ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અમદાવાદના vatva gidc ખાતે આવેલી જે ફેક્ટરીઓ છે તેમાં રોડ રસ્તાના અભાવે ત્યાંના સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. તેમના એવા આરોપ છે કે અમે સરકારને ટેક્સ ચૂકવીએ છીએ, છતાં સરકાર દ્વારા, તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં નથી આવતું, જેના કારણે ત્યાં પાંચ હજારથી વધારે જે કર્મચારીઓ છે તેમની રોજીરોટી ઉપર એક મોટો સવાલ ઉઠ્યો છે. ત્યારે મામલે ફેક્ટરી માલિકોનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે? નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સ્માર્ટ સિટી અમદાવાદનો વિકાસ છે તે હંફાઈ ગયો હોય પૂર્વ વિસ્તારમાં તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કેમ કે અવારનવાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઉપર ગંભીર આરોપ કરવામાં આવતા હોય છે કે પૂર્વ અમદાવાદ સાથે અન્યાય કરવામાં આવતો હોય તે પ્રકારના આરોપો વિપક્ષ દ્વારા લગાવવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાંના લોકો હવે એવો અહેસાસ કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. અહીંયા તો લોકો ટેક્સ ભરે છે સુવિધાઓ મેળવવા માટે અને પ્રાથમિક સુવિધાઓ આપવી એ તંત્રની ફરજ છે, છતાં પણ આ કામગીરીમાં તંત્રના અધિકારીઓ ઊણા ઉતર્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ અધિકારીઓને એસી ચેમ્બરો છોડીને ફિલ્ડમાં ઉતરવાની જરૂરિયાત દેખાઈ રહી છે. કેમ કે અમદાવાદના vatva વિસ્તાર gidc ખાતે આવેલા જે અલગ અલગ એસ્ટેટ છે ત્યાંની ખૂબ દયનીય હાલત છે. ત્યાંના ફેક્ટરી માલિકો કહી રહ્યા છે, દાવો કરી રહ્યા છે કે તેઓ સરકારને ટેક્સ ભરે છે, કોર્પોરેશનને ટેક્સ ભરે છે, છતાંય ત્યાં પ્રાથમિક સુવિધાઓના ફાંફા છે, લોકોને હવતિયા મારવા પડે છે. ત્યાં ગટરનું પાણી ઉભરાવાના કારણે રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. આ મામલાને લઈને તેમણે પોતાનો આક્રોશ પણ ઠાલવ્યો છે. સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્માર્ટ સિટીના દાવાની પોલ છતી કરતા શું વાત કહી છે તે સાંભળી લો.
છે. અમે ટીપી એકસો સોળની અંદર અમારી Akshardham estate, Pancharatna estate, Sayona estate એવી ઘણી બધી એસ્ટેટ આવેલી છે. અમે અમે છેલ્લા બે વર્ષથી અહીંયા ગટરના પાણી ભરાઈ જવાની સમસ્યાથી પીડાઈએ છીએ. અમે લોકોએ ગટરનો ચાર્જ ભરેલો હોવા છતાં પણ અમારી ગટર મ્યુનિસિપાલિટીએ કાપી નાખેલી છે, જેને હિસાબે એસ્ટેટની અંદર દરેક જગ્યાએ ખાબોચિયા થઈ ગયા છે, રોડને રસ્તા બગડી ગયા છે. અમારે પોતાને આવવા જવા માટે અમારે લગભગ સાડા ચાર હજાર માણસો છીએ અમે આ એસ્ટેટમાં. બધાને આવવા જવા માટે અમારે ત્યાં જે પણ મુલાકાતી આવે છે, અમારા જે પણ સપ્લાયરો છે, અમારે ત્યાં માલ લેવાને મૂકવા આવવાવાળા જે ટેમ્પોવાળા છે એ તો સદંતર ના જ પાડી દે છે. અમારે ત્યાં કુરિયરમાં ટપાલ મંગાવી હોય તો હવે અમે ઘરે ટપાલ મંગાવવી પડે છે. અને અમારા કારીગરો અને એમાંથી ખાસ કરીને લેડીઝ તો અહીંયા આવવા માગતી જ નથી કે અમે નર્કમાં તો ના જઈએ. એવી ખરાબ હાલત છે કે જે ખબર નહીં કોઈ અગમ્ય કારણસર મ્યુનિસિપાલિટી આટલા બધા ટેક્સ પેયર હોવા છતાં પણ આની ઉપર ધ્યાન આપતી નથી. એક બાજુ મોદી સાહેબનું કહેવું છે કે મેક ઇન ઇન્ડિયા, આ રીતે મેક ઇન ઇન્ડિયા ના હોય. તમે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને તમે સુવિધા પૂરી પાડવાની જગ્યાએ દુવિધા પૂરી પાડી, અમારા હાથ હાથ પગ બાંધી લો, અમને આવી બધી અગવડમાં તમે કહો કે દેશ પ્રગતિ કરે, એ શક્ય જ નથી. અમે ક્યાંથી ધંધા રોજગાર આપીશું? અમે ક્યાં સુધી આ ઇન્ડસ્ટ્રીઝ આવી હાલતમાં ચલાવીશું? અમારે ગમે ત્યારે અમારે તાળા મારવા પડે તો સમજી લો કે ચારથી સાડા ચાર હજાર માણસો જે અમારે ત્યાં કામ કરે છે અથવા તો અમારે સંલગ્ન જે પણ વેપારીઓ છે એ લોકોની રોજીરોટીનું શું થશે? એટલે મ્યુનિસિપાલિટીને અમારી હાર્દિક નિવેદન છે કે તમે બને ત્યાં સુધી આ પ્રશ્ન તાત્કાલિક હલ કરી અને આ અમને આ સમસ્યામાંથી બહાર લાવો.
સાહેબે
એ કહે છે.
બોલો બોલો, તો તમે બોલો કીધું. હમ.
આ તમારું નામ?
મારું નામ ચેતનભાઈ શાહ છે. અમારી અહીં Hertz Testing and Training Centre નામની લેબોરેટરી છે. આ એસ્ટેટમાં અમે દસ વર્ષ પછી છીએ અને અહીંયા ચારથી પાંચ નાના મોટા એસ્ટેટ છે. અત્યારે છેલ્લા દોઢ બે વર્ષથી આ રોડ અને પાણી અને ગટરનો એટલો બધો ત્રાસ છે. અમારે ત્યાં બહારથી જે સારા કસ્ટમરો આવતા હોય એ પણ નથી આવતા. Visiting inspector, third party, government officer, આ લોકો બી આવવાની ના પાડી દે છે. અને ફોરેન ડેલિગેટ્સ, અમારા કોઈ ફોરેન કસ્ટમર હોય એમને બી બોલાવતા અમને શરમ આવે છે. તો અમારી હાથ જોડીને આ વિનંતી છે કે આ અમારો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરવામાં આવે.
તમે ક્યાં રજૂઆત કરેલી છે આના નિરાકરણ માટે?
અલ્કેશભાઈ બતાવશે. અમે ઘણી બધી જગ્યાએ રજૂઆત કરેલી છે.
અમે કોર્પોરેશનમાં કમિશનરોને રજૂઆત કરી છે, પ્રદીપસિંહ જાડેજા સાહેબને રજૂઆત કરી છે, અહીંના ધારાસભ્ય બાબુજી સાહેબને રજૂઆત અને બધા જ કોર્પોરેટરને રજૂઆત કરી ચૂક્યા છે.
એટલે શું રિપ્લાય આપે?
કોઈ જવાબ નથી મળતો. ઉપરથી અમે કમિશનરને મળ્યા તો કમિશનર તો અમે એમના સાહેબ રજૂઆત કરવા માટે કે એ તો એવું કે તમે કોની સાથે વાત કરો સમજો છો, એવી તો ધમકી આપે છે. એ કમિશનર એવી ધમકી આપે કે તમે કોની જોડે વાત કરો છો, તમને રજૂઆત કરતો ના આવડતી હોય તો ત્યાંથી નીકળી જાવ. એટલે હું અમે ભીખ માંગવા નીકળ્યા એવી તો વાતો ચાલે છે ત્યાં. કોની જોડે અમારે રજા લેવા જવી?
તો આ જે આટલી બધી રજૂઆત થવા છતાં પણ આટલા સમયથી જો તમારું આ નિરાકરણ ના લાવતા હોય તો આવતું ના હોય તો એના માટે હવે આગળની તમારી કાર્યવાહી શું હશે?
સાહેબ, અમારી પાસે ત્રણ રસ્તા છે. સરકાર સુવિધા આપે, કાં તો પછી અમને બધા ટેક્સમાંથી મુક્તિ આપે, કાં તો અમને ફોન લેટર લખીને કહી દે કે ભાઈ તમે તમારી કંપની બંધ કરીને તમારો રસ્તો પકડી લો, અમે કરી લઈશું. ત્રણ રસ્તા છે. સરકાર જે અમને સુવિધા જે રસ્તો અપનાવશે એ અમે અપનાવવા તૈયાર છીએ.
કેમ કે સરકાર એમ કહેશે કે બંધ તો કેટલા રોજગારી બંધ થશે?
સાહેબ, ચાર ચાર હજારથી વધુ માણસો બેરોજગાર થશે, બરાબર? સરકારની બસો કરોડથી ઉપરની રેવન્યુ જશે, બરોબર? અમારે તો બહુ થશે, શું કર્યું? બધું બંધ કરીને વ્યાજે મૂકીને ખાઈશું. ચાર હજાર માણસોની સરકારને વ્યવસ્થા કરવાની છે.
આપે સાંભળ્યા હતા ફેક્ટરી માલિકો, તેમણે જે રીતે સરકાર મોટા મોટા દાવાઓ કરે છે, વિકાસ મોડેલના સ્વપ્નાઓ લોકોને દેખાડે છે, પરંતુ જે વાસ્તવિકતા છે તેને લઈને પણ ફેક્ટરી માલિકોએ સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે અહીંયા કર્મચારીઓ કામ કરવા માટે તૈયાર નથી. આજે એવી સ્થિતિ છે, ચાર હજારથી પાંચ હજાર જેટલા લોકો આ રોજગારી ત્યાં લઈ નભતા હોય, પરંતુ ગટરનું પાણી જેવી રીતે રસ્તા ઉપર ફરી વળ્યું છે, જે ગટરનું કનેક્શન કાપી દેવામાં આવ્યું છે, તેના કારણે ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રોડ રસ્તાઓની દયનીય હાલત છે. ત્યાં અવર જવર કરવા માટે માથાના દુખાવા સમાન આ ફેક્ટરી માલિકોને પસાર થવું પડતું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો શું આ ત્યાંના જે સ્થાનિક સત્તાધીશો છે, ત્યાંના જે અધિકારીઓ છે, તેઓને આ બાબતો ખબર નથી હોય? કેમ અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યા છે ને માત્ર અમદાવાદ વિકાસ મોડેલ સ્માર્ટ સિટીના શ્રેય લઈ રહ્યા છે? તેને લઈને એક મોટો સવાલ ઉઠ્યો છે. આ મામલે તો હવે ફેક્ટરી માલિકોએ ચીમકી ઉચ્ચારી દીધી છે કે આમાં કોઈ નિરાકરણ આગામી દિવસોમાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલનની તૈયારી કરશે. તેમણે પત્ર લખીને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત પણ કરી છે, પરંતુ જોવાનું રહ્યું કે હાલ આ નિંબર તંત્ર ક્યારે પોતાની આળસ મરડે છે અને જે અને જનતાની જે પ્રાથમિક જરૂરિયાતો છે, જે ખરેખર વાસ્તવિકતામાં સ્માર્ટ સિટી જે કહેવા માટે કોર્પોરેશન ખાલી જાહેર મંચ પરથી આ વાત કરે છે, તે સ્માર્ટ સિટી લાગુ થાય છે કે નહીં, લોકોને પ્રાથમિક સુવિધાઓ મળે છે કે કેમ, આગામી સમયમાં આ જીઆઈડીસીના લોકોને તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.